તો મસ્ત સ્ટીક લીધા હતા ને તો મને કામ આવી ગયું.
કામ એટલું બધું આવી ગયું હતું કે કામ કરી કરીને થાકી ગઈ છે.
એક બે ત્રણ ચાર ને પાંચ, આમાં ત્રણ તો હું જ પી ગઈ, કેમ કે કામકાજમાં નવરી નહોતી ને, તો પછી કાલ રાતે ધોયા નહીં, હવે ધોઈ નાખું. આજ બધા ભેગા વાસણ આટામાં કરી અને પછી રાંધીશ, રાંધતી જઈશ ને ઘરના કામ કરતી જઈશ ને વોશિંગ મશીનમાં લુગડા નાખી દઈશ. હવે નિશાબેનને શું ખબર એ અવાજ બંધ કરે એ ન કરે. આમ જોવો રિક્ષા કેવી ભરી છે, અને આમાં મને બેહાડશે અને મારો લબાચો.
એ બે લઈ લે.
આ લઈ લીધા ચાર
હમ
થઈ જશે ને ભાઈ, પછી નંગ તો થઈ જશે ને, બીજું તો વાંધો નહીં.
અરે બેન, વધી જાય.
હાય મિત્રો, કેમ છો તમે? મજામાં જશો? તો આજે આપણે સવારના વાગ્યા છે સાડા આઠ અને કામ એટલું પડ્યું છે, પણ કેમ કે આ કામ તો વહેલું થઈ ગયું હોય આજ છે ને, પણ આ કામ આવી ગયું હતું આપણે, તો હવે એ ફાઇનલી થઈ ગયું છે બધું, તો આપણે બધે કાઢી લઈ. આમાં બે બે નાખ્યા છે જો, આ બધાય આપણે કામ આવ્યું હતું તો થઈ ગયું છે ને હવે એ બધું આપણે ઓર્ડર જે હતો ને તો હવે પૂરો કરી લીધો છે, તો હવે આપણે દેવા જવાનું છે. તો હમણાં જાસી તે મેં કીધું કે આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દઈએ, કેટલા ટાઈમથી આપણે બ્લોગમાં કંઈ કર્યું નથી એટલે. અને હા, મારા અલ્ફીના ગઈ છે પરવાસમાં, હવે આજ તો આવી જ જશે કા, આજ તો મારી અલ્ફીના આવી જશે, બહુ વજન છે.
હમ
હવે આ બધું નાખી, હવે આને સકેલી ન શકે, હવે આપણે જો સકેલી તો એ કરચલી તરત પડી જાય છે. આ બધા આપણે અહીંયા રાખી દઈએ. તો આ મસ્ત સ્ટીક લીધા હતા ને તો મને કામ આવી ગયું ને આપણે આ બધા બ્લાઉઝ પીસ ને એ બધા છે તો એ લઈ લઈ. તો મારા અલ્ફીના કાલ માંડવી હતી, આજ તો વર્ષે કચ્છમાં જેટલા સ્થાન ફરવાના હતા ને એ બધી જગ્યાએ જવાના હતા. આજ તો આવી જશે. અમને ઘરમાં ગમતું નથી અને અલ્ફીના નથી, રૂપને ગમતું નથી, પણ કહેતો નથી કે એનો રમવા જાય એનો કાંઈ નહીં, ફોન આવે ને તો એમ કે કઈ આવશે કઈ આવશે એમ કરતો હોય. તો નાસ્તા પાણી કરી લીધા. હવે જો આ બધું આપણે પડ્યું છે એ બધું આપણે સમૂહ નમું કરી લઈ. ને અલ્ફીના બેન ગયા છે, થોડો થોડો ક્લિપ મળશે તો તમને આમાં બતાવશી કે ક્યાં ક્યાં ગઈ હતી કે શું કર્યું. પણ બહુ અહીંયા મજા આવે છે. સાંજે તો એ બધે માંડવી ને કાલ માંડવી બીચ ને એવું બધું અહીંયા છે ને, આપણે તો જોયું નથી, પણ ગઈ બે ત્રણ દી થઈ ગયા અને આજે આવવાની તૈયારી છે, તો આજ રાત સુધીમાં લગભગ આવી જશે. તો હાલો હવે આપણે પછી મળીએ.
અને હા, કામ એટલું બધું આવી ગયું હતું કે કામ કરી કરીને થાકી ગઈ છે.
થાકી ગઈ છે એટલે કે પૂરું કરી આપણા ટુને જ સારું ને ઘરનું પડ્યું, પણ આ કાંઈ બોલે નહીં, તીખા ભાત વઘારીને ખવડાવી દે, છોકરાઓને ખવડાવી દે ને કન્ટિન્યુ આના માથે બેઠી હતી એટલે.
ને કામ કરીને એટલી થાકી ગઈ કે બ્લોગ બનાવવાનો ટાઈમ જ ન મળ્યો. એટલે ઘણા દિવસ પછી આજે બ્લોગ આવ્યો છે.
હા, ને મને અચરજ થાય આજ બોયલા તો ખરી, કોઈ દી વખાણ ઓછા કરે એમ, કરવા હોય તો જ કરે, જય મનથી ને લાગે. તો હાલો હવે આ બધું દઈ આવી, કામ પૂરું કરી નાખીને હજી કામ આવી જશે તેમાં તમને બધું બતાવીશ ને. અટાણમાં જોઈ લ્યો બધું. ને કામ એવું છે કેમ કે એ બીજા કોઈને દેતા નથી એટલે આપણે એને કરી દેવું પડે, કેમ કે એનું કામ કોઈ કોઈને દેતા જ નથી. આ થાય છે એને જ દે છે, તો પછી મને દે છે તો પછી આપણે જે ટાઈમે કહીએ એ ટાઈમે કરી દેવું પડે. ને ફિનિશિંગ ને બહુ મસ્ત ને બધું કરી દે છે કામ જેવું કહે છે.
ફિનિશિંગ વિખાય એ ન હાલે, પરફેક્ટ ફિનિશિંગ હોવું જોઈએ.
હા
ફિનિશિંગ વગરનું કામ એ હલાવતા જ નથી.
હા, તો આપણે એટલું ઉપરવાળાની મહેરબાની છે કે આપણે ફાવે છે તો આવી ગયું છે કામ, તો હવે એને પૂરી રીતે કરીને દઈ જ આપણું કામ ગમે છે એટલે આપણે એના ટાઈમે ઊભા રહી અને આપણા આટલું સારું ને જેમ કામ કરશી એમ આપણા પૈસા,
પૈસા.
એટલે કન્ટિન્યુ બન્યા રહેજો. આજ દઈ આવીશ અને બીજો માલ લઈ આવીશ, એ તમને દેખાડીશ શું માલમાં આવ્યું. અને હાલો પછી મળીએ. શું લઈ આવ્યા?
નારિયેલ નારિયેલ
લાવ હાલો આપણે પછી જવાનું છે માલ દેવો.
તો માલ દેવો છે
ખાયો વાસણ કરી નાખું પછી જાય. એક બે ત્રણ ચાર ને પાંચ, આમાં ત્રણ તો હું જ પી લઈશ, કેમ કે અલ્ફીનાને નથી ભાવતો.
તો પીઝા સસ્તા એવા હે,
રોપ રોપ તો ખાલી મલાઈ આટલું જ ખાય, પાણી તો હું જ પી જાઉં. સસ્તા એટલે
વીસ નું એક, સો ના પાંચ.
તો એ જીગરા જાય વીસનો એક લેવા માટે.
તો એમાં શું થઈ ગયું?
હારું, આજ ગા આપણે છે ને ખરી ગરીબ નવાજની છઠ્ઠી છે, તો થોડીક લાણ લઈ આવું બાલ મંદિર વાળા છોકરાઓને દેવા માટે.
હમ
તો આપણે ઓલો શું નાન ખટાઈને એવું મળી જશે ને?
હા, તું કામ પૂરું કરી લે ને ઓલા માલવાળાને ફોન કરી લે, તો પછી જાય આપણે.
ભલે હાલો, ઓકે. આપણે કાલના હાંજના વાસણ ભેગા થઈ ગયા હતા, તો અટાણમાં જો બધાય ભેગા કરું છું, કેમ કે કામકાજમાં નવરી નહોતી ને તો પછી કાલ રાતે ધોયા નહીં, અગર ધોઈ નાખું. આજ બધા ભેગા વાસણ અટાણમાં કરી અને પછી રાંધીશ, રાંધતી જઈશ ને ઘરના કામ કરતી જઈશ ને વોશિંગ મશીનમાં લુગડા નાખી દઈશ, એટલે આપણે કામ થઈ ગયું. તો આ મોળ ઘસવા માંડી. તો જો અમારા ફળિયુંનો વ્યૂ મસ્ત, સવારની પોરમાં તો બહુ મજા આવે. અટાણમાં જોઈ લ્યો.
હાથમાં ઠામડા પડી જાય છે આજે, એટલી ટાટ છે. તમે કેજો મિત્રો, તમારા ગામમાં કેટલી ટાટ છે? અમારે તો બહુ પાણી ઠંડુ છે. ગરમ પાણી કરી અને બેસવું પડ્યું વાસણ કરવા નેવા, અકર તો ધોવાય નહીં, હાથે આપણે ઓલા થઈ જાય. અને હા, અમારે કુકડી બિચારી આજ કેટલા એક આઠ પંદર દી થયા હશે કા, એક ધારી ઈંડા માથે બેઠી છે અને ખાવાનું અહીંયા દઈને તો ખાય. એટલે લગભગ હવે આપણા બચ્ચા નાના નાના છે ને ઉજળી જશે, તો હું તમને બતાવીશ તઈ આવશે ને તઈ. અટાણમાં તેમને બેઠા છે બહાર જવાની રાજ પર ખોલતા નથી અમે મીંડળાના બીકે, કેમ કે આ પપ્પા કે રૂફ હોય ને તઈ જ અમે ખોલી, તો મીંડળા આવે એટલે. તો આપણે માલ તૈયાર થઈ ગયો છે, તો હવે માલ આ બધું પેકિંગ કર્યું ને હવે આપણે જાય. હાલો હવે આપણે નીકળે, તાળું લઈ લો. હાલો સાહેબ લઈ લેજો. કાતરે લેવાની છે, મને કોઈ કાતર વાળું હોય ને તો સજાવી દેજો.
કાતર લઈ લે ભેગી.
ફટાફટ દઈ આવી, હજી રાંધવાનું બાકી છે. થઈ ગયું. અમારા બાલમદી વાળા છોકરાનો અવાજ છે. હવે નિશાબેન ને શું ખબર એ અવાજ બંધ કરે એ ન કરે.
હાલ હવે મોડું થાય.
હાલો તમે જઈ હવે આ દઈ આવી. હવે આ આમ જોવો રિક્ષા કેવી ભરી છે, અને આમાં મને બેહાડશે અને મારો લબાચો.
ઓકે લા બે જગ્યા.
અને
અરે બે જલ્દી કર.
શું બા રિક્ષા લાવી. હાલો જો કેમ હા મને લાવો લાવો.
આ ભૂંગરા ભાંગી જાય.
હવે આમાં ના હું હાથી.
મોબાઈલ ના રાખ દે પર.
હાલો હવે અમે નીકળીએ. ભેગી અમે કાતર હજાવવા માટે લઈ જઈ હું. આ લીધું એક,
એ એક આવી ગઈ.
આજ લઈ લીધું. આ મસ્ત મજા આવે.
એ બે લઈ લે.
આ લઈ લીધા ચાર.
હમ.
થઈ જશે ને ભાઈ? પછી નંગ તો થઈ જશે ને, બીજું તો વાંધો નહીં.
અરે બેન વધી જાય.
હાલો આપણે કેક લેવું તું, કેક તો છે નહીં હાજરમાં.
ના પૂરા થઈ ગયા.
કેટલા દેવા?
નૂડલ્સ મસાલો નહીં, પાસ્તાનો મસાલો.
પાસ્તા મસાલો
એ ભાઈ કેટલા દેવાના? ઈ નહીં, નૂડલ્સ નો તો બોલો ને
નૂડલ્સનો મસાલો અલગ આવે.
પૂછી લે.
કેટલા દેવાના? લેવા આવી.
બસો એંસી આવે.
હા, એ થઈ ગયું. ઓછા નહીં કાંઈ ભાઈ?
ઓછા જ કીધા છે, ઓછા જ કીધા.
ઓલા મોકલાય ને તમને અઢીસો લઈ લે.
વીસ પાછા.
તમારો ભાવ ચારસો રૂપિયા થાય.
મારા માટે
તો કેકનું કેવું હોય તો વેલું કેવું પડે ને.
એક ઓર્ડર દેવો પડે બેન તમારે.
ઓર્ડર દઈ જાવ ને એટલે
બીજી વાર
બની જાય તમારે.
બની જાય. બની ગયા.
ખબર હોય તો બીજી વાર કરું.
હા, તમે અત્યારે જ આવ્યા નકર બની જાય.
હાલો તો આપણે લઈ લીધા, આપણે જઈએ. તો હવે આપણે છોકરા માટે લાણ કાઢીએ, થોડી થોડી થાય એટલી કરી દેવાની. હાલો, ઘટશે ને તો પછી આપણે લઈ જશે. હવે અગરબત્તી કરીને ફાતે પડી લઉં, પછી આપણે લાણ દઈ દઈ. આપણે અગરબત્તી સળગાવી લઈ. આપણે ગરીબ નવાજે તો અહીંયા આપણે જતા નથી, પણ આપણે અહીંયા ફાત્યો દઈ દઈને તોય પણ પોકી જ જાય. આપણે દુઆ કરી લઈ ગરીબ નવાજ આગળ કે કંઈક હુકમ કરે. મને તો બહુ ઈચ્છા છે જવાની, પણ નથી કહેતા સાચો હુકમ આપણે થાહે ને તો વારે નહીં લાગે. તો હાલો હવે હું ફાતિયો પડી લઉં, ટાઈમવાનું છે.
આમ જ રાખજે, આમ આમ જ રાખજે, આમ રાખજે. હું બેહી જાઉં ને પછી આને દબાવવાનું કે ને, અને ચાલુ ને ચાલુ જ રાખવાનું. હું ગાળી દઉં ત્યાં સુધી હો. આવી રીતે રાખજે. બસ આવી આવી રીતે આમ રાખજે. આમ અને હું આ બેસી જાઉં એટલે આને દબાવી દે. પછી આમ દબાવેલું આમ જ રાખજે દબાવેલું હો. વિડીયો ઉતારશે. લાલમાં ટચ કરી દેજે એટલે વિડીયો ઉતારશે. એટલે ચાલુ ચાલુ રાખજે. હાલો, બધાએ સરસ ગાવાનું હે હો.
ત્યાં છેટા જ રહેજો.
પેલા બંધ કરો ને બધા.
હે તમારામાં આવતા હોય તો આવતા તો જ ખાલી છોટે છેટેથી નથી લઈ.
લાઈટ ક્યાં હે અમારે? ઉભા રે. હા હા, તાવ અહીંયા બેસી જા, અહીંયા અહીંયા બેસી જા. તાવ તાવ તાવ, તમે બેસી જા.
તો આપણે લાણ બાટી લીધું. હવે આપણે બાલ મંદિરમાં બધાને બટાઈ ગઈ. હવે મારા હાહુના ઘરે, એટલે એના માટે મેં રાખી છે અને મારા રઉફ ને અલ્ફીના માટે લાણ રાખી છે. તો આપણે મસ્ત એને લાણ ખવડાવીને એના રાખી છે અને હાજે જો મોકો મળશે ને તો ખીર થોડીક કરી નાખશી. પણ હવે લાણ છે એટલે મેં કીધું મીઠાઈને એવું કંઈ કરવું નથી, આ મને લાગે છે હાલશે. એ નાના નાના છોકરાઓને દઈ દીધું એટલે મોટું, બીજું કાંઈ નહીં. મેં કીધું આપણે ખાઈ કે ન ખાઈ, નાના બચ્ચાને દેવાઈ ગયો આપણે. તો હાલો પછી મળીએ. તો મિત્રો આપણે જો સીસા લઈ આવ્યા ફિનાઇલ અને એસિડ અને બ્લીચનો, ઘરની સાફ સફાઈ કરવાનું. આમ તો જો અસલ ચોખ્ખું કરી નાખ્યું, બધું કામ પતાવી દીધું. વળી પાછું સંચાનું કામ ચાલુ કરી નાખશી. તો મિત્રો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને અમારા વિડીયો જોતા રહેજો. તો બાય બાય.